સુરતમાં સરકારી સ્કૂલમાં પ્રવેશ મેળવવા પડાપડી થઈ છે. શાળા પ્રવેશોત્સવ દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં હજારો વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. બાળકોને કુમકુમ પગલે અનોખી રીતે સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સ્કૂલ પ્રવેશ દરમિયાન ઉત્સવનો માહોલ મોટા ભાગની સ્કૂલોમાં જોવા મળ્યો હતો.
આ વર્ષે અમે પણ એવો ટાર્ગેટ રાખ્યો હતો કે ગત વર્ષ કરતાં વધુ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપી શકાય, કારણ કે ગત વર્ષે ઘણા વિદ્યાર્થીઓ વેઇટિંગમાં હતા.
ગત વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં 15,000થી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યા બાદ આ વખતે 20,000ના લક્ષ્યાંક સુધી પહોંચવાનું પાલિકાએ નક્કી કર્યું હતું. જો કે લક્ષ્ય કરતાં પણ વધુ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાલવાટિકામાં 11,553, ધોરણ 1માં 8,387 અને ખાનગી સ્કૂલોમાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં 6,205 જેટલા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવી રેકોર્ડ બનાવી દીધો છે. હજુ પણ આ આંકમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.